જોત જોતામાં ઘણો સમય વીતી ગયો છે. હવે મારી ઉંમર પણ મોટી થઈ ગઈ છે અને હમીર મામાના ત્યાં હું મોટો થઈ ગયો છું, તો ગાયું ચારી અને થાકી પણ ગયો છું, તો લાવ હું ઘડીક નીંદર કરી લઉં.
સૂતો છે કે જાગે છે? મારા કાળિયા, ઊભો થા. હું કોટડાની માં ચામુંડા, તારા કળની દેવી, તને જગાડવા આવી છું દીકરા.
કોણ? મારા દેવ, મારા બાપની દેવી માં ચામુંડા?
હા હા કાળિયા, હું તારા બાપની દેવી, જસા ભીલની દેવી. મારવાડથી નીકળતા હું તારા બાપને બોલે બંધાણી છું. હજી યાદ કર કે દિવસો કે તારા બાપના મરી ગયા પછી હું તને હમીર આયરના નેરડે મૂકવા આવી હતી.
હા માં, હા માં, મને બધું યાદ આવી ગયું છે માં. હે માં, જ્યારે હું નાનો હતો ને માં, ત્યારે તું દરિયાના કાંઠે મને રમાડવા આવતી હતી માં, અને હેતે હામડા ગાતી હતી માં, અને ખોળે બેહીને ખવડાવતી હતી માં. હે માં ચામુંડા, હે ખાંડિયાવાળી માતા ચામુંડા. પણ માં, અત્યારે મને કઈ જગાડવાનું કારણ માં?
અરે દીકરા કાળિયા, બોલતા અટકી કેમ ગયો દીકરા?
અરે માં, હવે તો હું મજૂરી કરીને થાક્યો છું માં, પણ માં કઈ મળે એવું દે ને કે હું દરિયામાં ડોટું મારું. મને દરિયાનું રાજ દે માં.
દરિયાનું રાજ જોઈએ છે દીકરા તારે?
હા માં, હા.
હમીર આયરના હમીર મામાના નેહડે મને બીજી તો કઈ તાણ નથી માં, પણ તારા કાળિયાને કંઈક દરિયાનું રાજ મળે ને મારી એવી દયા કર.
અરે બેટા કાળિયા, તારે દરિયાનું રાજ જોઈ છે ને?
હા માં, હા.
તો આલે આ પછેડી, દરિયામાં પવન વેગે ન ચાલે તો હું ખાંડિયા ત્રિશુલવાળી ચામુંડ નહીં.
હા માં, હા. માં, તે કહ્યું તું ખરા, લે બેટા પછેડી, આ પછેડી તું દરિયામાં નાખજે અને વિમાન ઘોડે નો ચાલે તો હું ચામુંડા નહીં, પણ હે માં, તું મારી ભેળે રહેજે માં.
હા દીકરા, હું તારી હંમેશા ભેળે રહીશ, પણ એક વાત યાદ રાખજે દીકરા, કે અધર્મીઓના વાણ લૂંટજે પણ સતમાર્ગે ચાલતા લોકોના વાણ ન લૂંટતો દીકરા.
ભલે માં, તમને પૂછ્યા વગર એક પણ ડગલું આગળ નહીં વધુ માં.
જા દીકરા, બરફની ઉપર માણા ચાલે તેમ તારી પછેડી દોડશે.
ભલે માં.
અને એ દરિયામાં જે વાહનને લૂંટી અને સારી સંપત્તિ ધર્મના માર્ગે વાપરજે દીકરા.
અરે માં, તમે કહો છો કે સારી સંપત્તિ લૂંટી અને ધર્મના માર્ગે વાપરજે માં, પણ હે માં, એ સંપત્તિ લૂંટી અને એ સંપત્તિ હું ક્યાં મૂકું માં?
અરે કાળિયા, એ સંપત્તિ તું સત્ધર્મમાં વાપરજે.
અરે બેટા, દરિયાની પેટમાં તું જોઈશ ને તો તને સાત કોઠા નજરે ચડશે અને કોઠાની અંદર સારી સંપત્તિ એકઠી કરી અને ધર્મના માર્ગે વાપરજે બેટા.
ભલે માં, તમે જેમ કહેશો એમ જ તમારો કાળિયો કરશે માં.
અરે સાંભળ દીકરા, તું અધર્મીઓના વાણ લૂંટજે, ધર્મ કરતા લોકોના વાણ તું ન લૂંટતો.
ભલે માં, તમારા કહેવા પ્રમાણે જ આ કાળિયો ચાલશે માં, પણ માં, તું મારી ભેળી રહેજે હો માં.
હા દીકરા, હું તારે હંમેશા બે ડગલા આગળ રહીશ.
જય હો ઊંચા કોટડા વાળી માં ચામુંડાનો જય હો.
ભલે દીકરા, જલ્દી જા.
અરે હા, મારી માતા ચામુંડાએ મને કહ્યું છે કે હે બેટા, લે આ ચાદર અને આ ચાદર દરિયામાં નાખજે, તું દરિયામાં ડોટું દસ તો લાવ હું વાણ લૂંટવાની તૈયારી કરું. જય માતા ચામુંડા.
હાલો, આમને કહેજો બા હરખું હાકે.
અને નાવડી હરખી હાકું તો પડી જાય છે.
અંદર માલ ઝવેરાત હીરા ભર્યા હે.
મારા બેટા આવું જો મારતો મારા બેટા પીવા લે.
આ તેડી નાખે હરખું ધ્યાન રાખ તું.
હાલો
આડી અવળી દોડાવીને મારી દેખો દરિયામાં ઉડાડી દેખો.
તારે
ગાડી અંદર દરિયામાં મારતો.
હાલો,
દારૂ બારૂ ને પી ગયા ને? હે, દારૂ પી ગયા છો?
રાગે રાગે આંખો આપણે કઈ ઉતાવળ ના.
અલ્યા હાલવા,
હા,
દારૂ પીધો લાગે છે.
અલ્યા હાલવા તો દો, વાણ ના દરિયામાં હાલવા દો.
હા, હાલો, હાકો હાકો હાકો.
એ હાલે હાલે વેપારી ના વાણ, પરદેશ મારે જાવું છે.
આ અહીંથી ઉતાવળું ન હાલે.
એ હાલે હાલે વેપારી ના વાણ, પરદેશ મારે જાવું છે.
થોડુંક ઉતાવળું હકાવો ને,
એ ધન ભર્યું છે અપાર, પરદેશ મારે જાવું છે.
થોડુંક ઉતાવળું હકાવો. આમ આમ હવળે હવળે હાલ સર, આપણે ચારે પોકશું.
એટલે તમારા ડોહો હાકો કરીને જાય.
તારે
હાકો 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 હાકો, મારા બેટા હાકતા નથી. લે હાકો હાકો હાકો, હાલો હાલો,
વાયલા ટાયર મોળા પડી ગયા હોય એવું લાગે હે. એટલે
હાકો હાકો, હાલે છે મારા બેટા. હાકો મળી મળી જજો. આયા આગા હતા, આગા ભગતા જાય રીતે નાવના મારા બેટા રે તમામ તમે જઈ ગયો.
કઈ પડી ન ગયું ને અંદરથી જોઈ જોવો તો.
દારૂ પી ગયા દારૂ. મારા બેટા ખાડવા પણ ખાડવાનું પણ હખાવો છે ખાડવા. આગો ને. આલે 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 આલે, ભાઈ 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 ભાઈ.
બેવાડી નો
અરે બરેક ભાડો, બરેક બરેક ભાડો, બરેક ભાડો દબાઈ જાય ગયો. પણ મારા બેટો બરેક તારા બાપને પૂછ્યા બરેક ના લાગતી. અમે હેલો બાબા, કોરોના તમારું ગરમ થઈ છે, ગરમ છે ખબર પડતી.
આનકો લઈ આવો, આનકો લઈ લો. ખાયું બાયું વાગી હોય કાઢ નાખો ઉંબરે તો વાંધો ને, પોરો ખાઈ લો.
મારા બેટા બોલો ન કરતા, દારૂ પી નક્કી હા જાય હા જાય કરે છે.
હા, નકરા કાવત માર માર કરે. કા
તો તમારા ડોવા મારી જેઠાણી મરી જાય છે, ખબર ન પડતી.
તો
તાંડવું જો કોઈ ગોળી ગોળી લાવ્યો છું, ખબર પડે છે? તો
અરે તમને ખબર નથી કે આ દરિયામાં કાળિયાનું રાજ છે.
કોનું નામ છે? એટલે એ તારા ડોહું મારા ટાંગા ધરું જોવા માંડ્યા રે.
હલે
તારે તારા ડોહું લૂંટવા આવ્યા માં. એટલે કરી હે હે
ચમ એમ થયું? એમ ચમ થયું? હા,
તારા ડોહું હમણાં તો હું બીવું નથી શું કદાચ.
હવે એ તો અમથા બીવરાવે હે.
અરે બીવડાવે નહીં, તારા ડોહો ભાલા છે, તલવાર્યું છે, એમની આગળ આપણે શું કરશું?
એમ
તો
ક્યાં તમારા રાજ છે?
આ દરિયાની અંદર આ કાળિયા ભીલનું રાજ છે, તને ખબર નથી?
દરિયા વસાડે ભાઈ, મેં કોર વગા કોર વગા હાલશે તો
હા,
તું બહુ બોલમાં, તારા ડોહું હમણાં ઓલો ઠોકી એક તલવાર તો લે
એમ આગળ આગળ લઈ આવો એમ કે
આગળ તારે રહેવાનું હોય તો નાનો તું મરજો મને ક્યાં છે? લે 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 અને આગળ કરું છું.
એ ક્યાં તમારે આગળ કરવો હે?
ના પણ
ક્યાં હું અહીંયા આગળ જ કરવો હે?
આગળ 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 મળે, આગળ તું એ આગળ મળે તો
આગળ જ છું
આ વાત તને બતાવું, આ કાળિયાનું રાજ છે.
હો
એમ બે રિક્ષા રોજના વસાર આવી માં હું ના અయ్યા બાપા પણ એ
બે ને બે કુતાર લે અરે તમારી જાય ગયો.
કા કોનું રાજ છે?
આને નો મારે નક બધું વિખાઈ જાય છે. આ તારે
તારે અરે એ અમે પૂરી નાસો જો હો પાછા. હા
જાળવી જાળવીને તો માન લાયે છે બાપા એ.
તારે
હાલો ઉપાડો ઉપાડો, એ તો બધા કે માન ઉપાડો.
તારા ડો માન ઉપાડો, આ માન.
હા
એ અલ્યા કાળા, એ કાળા, હવે શું કરશું?
હો,
આ વાન તો લૂંટી ગયું આપણું. હે
ફરિયાદ તો કરાવવી પડશે ને,
કરવી જ પડે ને, પોલીસ થાણા જવું જોઈએ.
જવું જ પડે છે ને.
ત્યાં આ બપુરી નો આવી લીધે બરોબર ના ભલા અહીંયા પોલીસ વાળા નહીં હારા હોય તો
ન લજેવી એમ ભૂરી નાયરે લજેવી તો હટ કપલીને લખશે આપડી.
એવું છે.
તો
આ તો તું કે એમ કરવી, બીજું શું હોય?
હાલો તો લખાવી જ જોઈશે ને.
ફરિયાદ તો લખાવી જ જોઈએ. હાલો
તારે માલ હતો આપણો 5 અબજ નો.
હાલ ચાલે એ મને ટાંકા ઠરું ગયું નહીં ત્યાં.
બોલો આઈ.
કાળિયો અને મિનળ મોટા થઈ ગયા છે તો એ બેના લગ્ન કરાવી નાખી.
હા તે કરાઈ નાખ.
અરે મિનળ બેટા, અરે કાળિયા.
અરે હા બાપુ.
હાલો. અરે, મારા કાળિયાના લગ્ન થઈ રહ્યા છે તો લાવ હું લગ્ન ગીત ગાઉં મારા દીકરાનું. એવી જાનું જોડી રે કાળિયા ભીલની રે, એવી જાનું જોડી રે કાળિયા ભીલની રે, વાગે રૂડા ઢોલા શરણાઈ ભજંતર વાગે છે.
હમીર આયહર કાળિયા ભીલની જાન જોડીને જાય છે અને માતા ચામુંડા ગાડામાં બેહી અને કાળિયાના લગ્ન ગીત ગાય છે. અને ચોરીની અંદર ગૌર મહારાજ મિનળ સાથે જેના મંગળ વર્તાવે છે. તો કાળિયા ભીલની દેવી ચામુંડા અને માતા ચામુંડા અને કાળિયાની જાનમાં આવી અને પરણાવવા આવ્યા હોય તો ચાર મંગળ ફેરા વર્તાય, એમાં એકેય મંગળ ખાલી ન જવું જોઈએ.